Hello friend, Ila's Kitchen નાઇન્ટીમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે તલના લાડવા મેં બનાવ્યા છે ઉત્તરાયણ સ્પેશિયલ, તો હું એ વિડીયો હું તમારી સાથે શેર કરું છું. તો ચલો જોઈ લઈએ આપણે તલના લાડવા કેવી રીતે બનાવીશું. સૌથી પહેલાં મેં ગેસ ઓન કર્યો છે અને ધીમા તાપે આપણે અઢીસો ગ્રામ તલને શેકી લઈશું. સરસ રીતે જ્યાં સુધી તડતડ ના થાય ત્યાં સુધી આપણે શેકીશું. ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીશું. આપણા તલ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે એક કાચના બાઉલમાં આપણે કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે જે માપ તલનું લીધું હતું એટલું જ માપ આપણે અઢીસો ગ્રામ ગોળનું લેવાનું છે. આ ગોળનો પાવડર છે. આ ગોળ કેમિકલ વગરનો છે. તમે વ્હાઈટ ગોળ પણ લઈ શકો છો. હવે આપણે બે ચમચી ઘી એડ કરીશું. ઘી સરસ રીતે મેલ્ટ થઈ જાય પછી બે ચમચી આપણે પાણી એડ કરીશું. આપણે આ ગોળનો પાયો નથી બનાવવાનો. ગોળ ઓગળી જાય ત્યાં સુધી જ આપણે ગેસ ઉપર રહેવા દઈશું, પછી નીચે ઉતારી લઈશું. ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણો ધીરે ધીરે ગોળ ઓગળવા માંડ્યો છે. બસ હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આપણો ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે અઢીસો ગ્રામ તલ એડ કરી દઈશું. સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. એક ચમચી એલાયચી પાવડર એડ કરીશું. એક ચમચી સૂંઠ પાવડર એડ કરીશું. એ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ. હવે આપણે સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. આ પ્રોસેસ બહુ જલ્દી કરવાની છે, નહીં તો આપણા લાડવા વળશે નહીં. ગરમ ગરમ જ આપણે લાડવા હાથ ઉપર પાણી લઈ લઈશું પહેલાં આપણે. તમે ઘી પણ લઈ શકો છો. હવે સરસ રીતે આપણે બહુ સ્પીડમાં આ લાડવા વાળવાના છે રાઉન્ડ શેપમાં. ફ્રેન્ડ્સ, જો તમે વધારે લાડવા બનાવતા હોય તો તમે બી ઘરમાં બીજા કોઈની મદદ લઈ શકો છો, કારણ કે જો તમે નહીં લો તો આ બધું છૂટું પડી જશે, જલ્દી વળાશે નહીં. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા લાડવા સરસ રીતે બધા બની ગયા છે. ફ્રેન્ડ્સ, તમે આ વિડીયો કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને આ તમને વિડીયો કેવો લાગ્યો એ પણ જરૂરથી લખજો. ફ્રેન્ડ્સ, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.